વસાવાએ ડેડિયાપાડાથી તીર માર્યું અને તીર સરકારની છાતી ઉપર લાગી ગયું છે. એ તીર ભાજપની સરકારની છાતી પર લાગ્યું. આદિવાસી સમાજને જગાડવામાં આવ્યો.
ताले टूटेंगे, चैतर भाई टूटेंगे, चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं।
અરે હાલમાં ચૈતરભાઈ વસાવાને લઈને સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે. બે મહિના અને ત્રણ દિવસે ચૈતરભાઈ વસાવા છે તેમને છેવટે જામીન મળી ગયા છે. ત્રણ દિવસના ચૈતરભાઈ વસાવા છે તેમને જામીન મળી ગયા છે. આઠ, નવ અને દસ આ ત્રણ દિવસના મિત્રો તેમને જામીન મળી ગયા છે. અત્યારે તમે બધાય સાંભળી રહ્યા હશો સોશિયલ મીડિયાની અંદર કે ચૈતરભાઈ વસાવાને જામીન મળી ગયા છે, ચૈતરભાઈ વસાવાને જામીન મળી ગયા છે. હા તો મિત્રો એ સોએ સો ટકા સાચી વાત છે, પણ મિત્રો ત્રણ દિવસ પૂરતા જ મળ્યા છે. ચૈતરભાઈ વસાવા છે તેમને ત્રણ દિવસ પૂરતા જ જામીન મળ્યા છે અને હવે કઈ રીતે મળ્યા છે અને મિત્રો તેમને શું કરવાનું છે અને તેમની સુનાવણીની તારીખ કઈ છે, તેમને બીજી વાર જામીન ક્યારે મળશે, બધી જ માહિતી હું તમને આ વિડીયોની અંદર આપવાનો છું. તો બને તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. અને હવે આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ. પણ આજના વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય તો જરૂરથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો મારા આ વિડીયોને તમે લાઇક ન કરો ને તો ચાલશે, પરંતુ કોમેન્ટની અંદર એટલું જરૂરથી જણાવી દેજો કે આ જે ઘટના બની છે સંજયભાઈ વસાવા અને ચૈતરભાઈ વસાવા વચ્ચે, હવે એ ઘટનાની અંદર કોણ સાચું છે અને કોણ ખોટું છે એ કોમેન્ટની અંદર જરૂર જણાવી દેજો. જો ચૈતરભાઈ વસાવા સાચા હોય તો ચૈતરભાઈ વસાવા વિશે લખી નાખજો અને સંજયભાઈ વસાવા સાચા હોય તો સંજયભાઈ વસાવા વિશે જરૂરથી કોમેન્ટની અંદર જણાવી દેજો. અને હવે આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ તો સૌ પહેલાં તો હવે ચૈતરભાઈ વસાવા છે તેમનું આઠ તારીખે ઢોલ નગારા સાથે તેમનું સ્વાગત થવાનું છે. કેમ કે મિત્રો બે મહિના થઈ ગયા છે ચૈતરભાઈ વસાવા જેલની અંદર છે, તેના બે મહિના થઈ ગયા છે અને હાલમાં અત્યારે ચૈતરભાઈ વસાવાને લઈને સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે. ચૈતરભાઈ વસાવા છે તેમને ત્રણ દિવસના જામીન મળી ગયા છે. આઠ, નવ અને દસ આ ત્રણ દિવસના તેમને જામીન મળી ગયા છે. અને હવે એ જામીન બાદ મિત્રો તેમની અગિયાર તારીખે સુનાવણી થવાની છે, હાઈકોર્ટની અંદર તેમની સુનાવણી થવાની છે. હવે ત્યારબાદ ખબર પડશે કે ચૈતરભાઈ વસાવા છે તેમને જેલની અંદર રહેવું પડશે કે પછી મિત્રો તેમને જામીન મળી જશે, એ ત્યારબાદ ખબર પડવાની છે. પરંતુ ચૈતરભાઈ વસાવા છે તેમને ત્રણ દિવસના અત્યારે હાલમાં જામીન મળી ગયા છે, આઠ, નવ અને દસ તારીખના. પરંતુ હવે મિત્રો ચૈતરભાઈ વસાવા છે તેમની અઠ્યાવીસ તારીખે સુનાવણી થવાની હતી. તમે બધાય જાણતા હશો કે અઠ્યાવીસ તારીખે જે સુનાવણી થવાની હતી એમાં હવે શું થયું હતું, એમાં શું થયું હતું તો મિત્રો હવે એમાં એવું થયું હતું કે અઠ્યાવીસ તારીખે તેમના હાઈકોર્ટની અંદર સુનાવણી થવાની હતી, પરંતુ તેમાં જે વકીલો છે તે હડતાલમાં હોવાને કારણે તેમની તે સુનાવણી થવામાં નથી આવી. તેમની એ સુનાવણી છે એ કરવામાં નથી આવી. હાઈકોર્ટની અંદર મિત્રો તેમની એ સુનાવણી હતી, પરંતુ એ સુનાવણી પણ નથી થઈ. અને ચૈતરભાઈ વસાવા છે તેમને બે મહિના લગી તારીખ ઉપર તારીખ, તારીખ ઉપર તારીખ આપતા રહ્યા અને છેવટે તેમને ત્રણ દિવસના જામીન મળી ગયા છે. અને હવે ચૈતરભાઈ વસાવા છે તેમનું ધામધૂમથી ઢોલ નગારા સાથે તેમનું સ્વાગત થવા જઈ રહ્યું છે ટૂંક સમયની અંદર. અને હવે તમારા લોકોનું શું કહેવું છે આ બાબતને લઈને? ચૈતરભાઈ વસાવા છે તેમને ત્રણ દિવસના જામીન મળવા જોઈએ કે તેમને સાવ જામીન મળવા જોઈએ એ તમે કોમેન્ટની અંદર જરૂર જણાવી દેજો. અને અગિયાર તારીખ છે ત્યારબાદ હવે ખબર પડશે કે ચૈતરભાઈ વસાવા છે તેમની સુનાવણી થશે, ત્યારબાદ હવે શું થાય એ તો કોઈને નથી ખબર. હવે અગિયાર તારીખે સુનાવણી થાય કે ન થાય એ પણ નથી ખબર, કેમ કે અઠ્યાવીસ તારીખે જેવું બન્યું છે એવું જ હવે મિત્રો જો અગિયાર તારીખે બને તો પણ મિત્રો ચૈતરભાઈ વસાવાને જેલમાં રહેવું પડશે. મિત્રો હાલમાં એ પણ અત્યારે ચર્ચા ચાલી રહી છે. હવે ચૈતરભાઈ છે એ હવે ત્રણ દિવસ જેલની બહાર આવવાના છે, તો એમાં તે ચૈતરભાઈ શું કામ કરશે? ચૈતરભાઈ વસાવા છે તે હવે ત્રણ દિવસ જેલની બહાર રહેવાના છે. આઠ, નવ અને દસ તારીખ આ ત્રણ દિવસ તે જેલની બહાર રહેવાના છે. પરંતુ એમાં ચૈતરભાઈ વસાવા શું કામ કરશે એ તો મને નથી ખબર, પરંતુ ચૈતરભાઈ વસાવા છે તે જ્યારે જેલની બહાર આવશે ત્યારે મિત્રો એ કામ કરવાનું, તેમનું જે કામ કરવાનું છે એ કામ મિત્રો તે ત્રણ દિવસની અંદર પતાવી દેશે અને ત્યારબાદ ચૈતરભાઈ વસાવા છે તેમને પાછું હાજર થવું જોશે અને અગિયાર તારીખે તેમની સુનાવણી થશે અને ત્યારબાદ હવે ખબર પડવાની છે કે ચૈતરભાઈ વસાવા છે તેમને જેલની અંદર રહેવું પડશે કે જેલની બહાર, એ મિત્રો હવે ત્યારબાદ ખબર પડવાની છે. અને હવે મિત્રો ચૈતરભાઈ વસાવા છે તે જેલની બહાર ખાલી પાંચ મિનિટની અંદર આવી શકે છે. ચૈતરભાઈ વસાવા છે તે જેલની બહાર આવી શકે છે, જામીન લીધા વગર પણ ચૈતરભાઈ વસાવા છે તે બહાર આવી શકે છે. તો કઈ રીતે આવી શકે છે એ પણ આપણે આગળ જણાવીએ. તો તમે બધાય હવે સંજયભાઈ વસાવાને જાણતા જ હશો. સંજયભાઈ વસાવાને તમે બધાય જાણતા હશો. ચૈતરભાઈ વસાવા ઉપર જે કેસ કર્યો છે તે છે મિત્રો સંજયભાઈ વસાવા. હવે મિત્રો તેમની સાથે શું થયું હતું મિટિંગની અંદર એ તો મને નથી ખબર, પરંતુ હવે સંજયભાઈ વસાવા છે એ ચૈતરભાઈ વસાવાને એવું કહી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા તમે મારી જાહેરમાં માફી માંગી લો એટલે હું તમને માફ કરવા તૈયાર છું. તમારા ઉપર મેં જે કેસ કર્યો છે એ કેસ પણ હું પાછો ખેંચવા માટે તૈયાર છું.
એવું હવે સંજયભાઈ વસાવા કહી રહ્યા છે. પરંતુ હવે આ વાત છે એ ચૈતરભાઈ વસાવાને નહીં ગમતી હોય. આ જે વાત છે એ ચૈતરભાઈ વસાવાને નહીં ગમતી હોય એટલે ચૈતરભાઈ વસાવા છે તે માફી નથી માંગતા. ચૈતરભાઈ વસાવાને એવું હશે કે હું સાચો છું, હું નિર્દોષ છું અને હું નિર્દોષ સાબિત થઈશ એવું કહી રહ્યા છે. અને હાલમાં મિત્રો હવે આ જે વિડીયો વાયરલ થયો છે ને એના કારણે હવે મિત્રો આદિવાસી સમાજના ઘણા બધા લોકો પણ એવું કહી રહ્યા છે કે જો સંજયભાઈ વસાવા તમે સાચા હોય તો તમે સીસીટીવી કેમેરા હોય એના વિડીયો વાયરલ કરો, તમે ફોટો વાયરલ કરો. ચૈતરભાઈ વસાવાએ જો તમારા ઉપર ગ્લાસ ફેંક્યો હોય તો તમે એના વિડીયો અથવા ફોટો જાહેર કરો અથવા તમે કાંઈક પ્રૂફ આપો, એવું હવે સંજયભાઈ વસાવાને લોકો કહી રહ્યા છે. અને હવે આ બાબતને લઈને તમારા લોકોનું શું કહેવું છે? શું ચૈતરભાઈ વસાવા છે તેમને સંજયભાઈ વસાવા ઉપર ગ્લાસ ફેંક્યો હશે? આવું શું હકીકતમાં બન્યું છે? મિત્રો જો તમને એમ ખબર હોય કે હા આવું થયું છે તો તમે કોમેન્ટની અંદર જરૂર જણાવી દેજો. અને હવે આપણે બીજી વાત કરીએ ને તો મિત્રો મારી ચેનલની અંદર નવા આવ્યા હોય તો જરૂરથી એક મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને મારા આ વિડીયોને તમે લાઈક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી નાખજો યાર. જય દ્વારકાધીશ લખવામાં તમારા લોકોનું કાંઈ જ એટલે કાંઈ જ નથી લૂંટી જવાનું. તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી નાખજો. અને હવે મિત્રો આપણાને ચૈતરભાઈ વસાવા છે તે હવે આઠ, નવ અને દસ આ ત્રણ દિવસ બહાર રહેવાના છે. તો હવે આ ત્રણ દિવસની અંદર શું કામ કરવાના છે એ પણ મિત્રો હું તમને આગળના વિડીયોની અંદર જણાવવાનો છું. તો બને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને તમને સૌથી પહેલાં મારા નવા નવા વિડીયો મળી જાય. એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમને બધાયને મારા તરફથી જય જય દ્વારકાધીશ.